કે મુક્તાનંદ સ્વામીને સત્સંગમાં ચડતો ને ચડતો રંગ. પણ એ બાબતે આપણે કોઈ દિવસ વિચારતા નથી. આપણે આ વાતને એક વખત શાંતિથી બેસીને દસ પંદર મિનિટ વિચારવાની છે કે શું ચડતો રંગ છે. મુક્તાનંદ સ્વામી એટલે સત્સંગના માં કહેવાય, એટલું હેત કરે, શાંતિનો જાણે અવતાર, એટલું બધું એમનું ચિત્ત શાંત. અને મુક્તાનંદ સ્વામી એમ બેઠા હોય અને મહારાજ બોલે કે જા તારા મુક્તાનંદ સ્વામી, બીજા કોકને એવું કે જા તારો મુક્તાનંદ, એને કાંઈ કર્યું ન હોય. અને મુક્તાનંદ સ્વામી સુરા ખાચરને ભગવાને પૂછ્યું કે તમને કોઈ સંકટ નથી? કે ના મહારાજ, હવે આ તમે મળ્યા શું સંકટ? સુરા ખાચર. અને મુક્તાનંદ સ્વામી પૂછ્યું શું મુક્તાનંદ સ્વામી તમને કોઈ સંકટ છે? કે મુક્તાનંદ સ્વામી નમ્યા, ખોબો ભરીને ધૂળ ઉચકી અને મહારાજ હવે કરી કે મહારાજ આ જેટલી રજકણો છે ને એટલા બધા સંકટો થાય છે. સાક્ષાત પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો સંબંધ છે, પ્રશ્ન પૂછે અને આમ સાત દેવન નિવારો કરી શકે એવું હોય તો છતાં બી આટલા બધા છે. સુરાખાચરને ખબર જ ન પડી કે સંકલ્પ વિકલ્પ થાય છે. કેટલું ઊંડું ઉતર્યા હશે મુક્તાનંદ સ્વામી, તો આમ સાંજે ખોબો ભરીને ભગવાન સામે ધરી શક્યા હશે. બધા ખાચરોને પૂછ્યું કે માળા કરો તો કેટલી કરો? સો બસો ત્રણસો.